અને જયેશ રાદડિયા વચ્ચે સમાધાનનો પ્રયાસ શરૂ કરાયો. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ બંને વચ્ચે સમાધાન કરાવવાનો પ્રયાસ કર્યો છે. જે અંતર્ગત દિલીપ સંઘાણીએ બંને સાથે વાતચીત કરી, જેમાં બંને નેતાએ સમાધાન માટે પોઝિટિવ સંકેત આપ્યો છે. જયેશ રાદડિયાએ કહ્યું કે તમે જે કરો એમાં મને કોઈ જ વાંધો નથી. તો નરેશ પટેલે પણ જયેશ રાદડિયા સાથે બેસવાની તૈયારી દર્શાવી છે. જેથી દિલીપ સંઘાણી બંને વચ્ચે શાંતિપૂર્ણ બેઠક કરીને ખટરાગ દૂર કરવાનું કામ કરશે. સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે ફોનલાઈન પર વધુ અપડેટ સાથે. શનિ, જણાવશો કે નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે જે શીત યુદ્ધ ચાલી રહ્યું હતું તેના સમાધાનનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, શું વધુ અપડેટ?
રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી નરેશ પટેલ અને જે ધારાસભ્ય જયેશ રાદડિયા વચ્ચે શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું હતું ને આ શાબ્દિક યુદ્ધ વચ્ચે બે વચ્ચે બોલાચાલીના સંકેતો પણ જોવા મળી રહ્યા હતા. બંનેના સમાધાનના પ્રયાસો થોડા દિવસ પહેલા જ દિલીપ સંઘાણી દ્વારા કરવામાં આવી રહ્યા હતા. ત્યારે હવે દિલીપ સંઘાણીએ બંને વચ્ચે ટેલિફોનિક વાતચીત કરી છે. દિલીપ સંઘાણી દ્વારા જે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી છે તેમને જયેશ રાદડિયા અને નરેશ પટેલના સમાધાનના પ્રયાસનો હાથ ધર્યા છે અને જયેશ રાદડિયાને પણ સમજાવ્યું છે, તેઓ પણ બેઠક કરવા માટે તૈયાર છે. નરેશ પટેલને પણ સમજાવ્યા છે. પાટીદાર સમાજના બંને દિગ્ગજ આગેવાનો છે. બંને વચ્ચેની બેઠકમાં હવે સુખદ સમાધાન થાય તેવું લાગી રહ્યું છે, કારણ કે નરેશ પટેલ અને જયેશ રાદડિયાએ બંને એકબીજા સાથે બેસીને સમાધાન કરવાની તૈયારી દિલીપ સંઘાણી વચ્ચે રાખીને કરવામાં આવી રહી છે.
જી શનિ, આભાર.